જન્મ જયંતિ નિમિત્તે જય ભીમ જ્યોત ફાઉન્ડેશન દ્વારા ગોમતીપુર વિસ્તારમાં ધમ રેલી તથા ભગવાન બુદ્ધની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ રેલી અમદાવાદના ગોમતીપુર તથા અમરાઈવાડી વિસ્તારમાં ફરી હતી, જેમાં વ્યસન મુક્તિ, સામાજિક વિકાસ તેમજ શિક્ષણ અંગેના વિવિધ પોસ્ટરો સાથે લોકો જોડાયા હતા.
ધમ્મરેલીનો મુખ્ય હેતુ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, નશામુક્ત સમાજનું વાતાવરણ ઊભું થાય, તેમજ ભગવાન બુદ્ધ અને બાબા સાહેબ આંબેડકરે આપેલા માનવતાવાદી જે વિચારો છે એ સમાજમાં ફેલાય.
સમાજની અંદર ખાસ કરીને પછાત વર્ગમાં, દલિત વર્ગમાં અને તમામ વર્ગમાં આ ડૉક્ટર આંબેડકરના સમાચાર સંદેશ જાય, સમાનતા, સદભાવના અને શાંતિ સમાજની અંદર બની રહે એ માટેનો આ કાર્યક્રમ પ્રતિવર્ષ અમે ઉજવવાનો સંકલ્પ કરીએ છીએ.